સીમંધર રેસિડેન્સી અને જૂના યાર્ડમાં ગેસ પાઇપલાઇનના લીકેજથી ઘટના. amreli શહેરમાં સતત બીજા દિવસે ગેસ પાઇપલાઇનમાં લીકેજ થવાના કારણે આગ લાગવાની ઘટનાઓ બની છે. સીમંધર રેસિડેન્સીમાં ગેસ પાઇપલાઇન લીકેજ થતાં આગ લાગી હતી, જ્યારે મોડી રાત્રે જૂના માર્કેટિંગ યાર્ડમાં પણ ખોદકામ દરમિયાન લીકેજથી આગ ભભૂકી ઉઠી હતી. સીમંધર રેસિડેન્સીમાં બપોરના સમયે કાળઝાળ ગરમી વચ્ચે ગેસ પાઇપલાઇનમાંથી અચાનક લીકેજ થતાં આગ લાગી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક amreli ફાયર ટીમને જાણ કરી હતી. ફાયર ટીમ ગણતરીની મિનિટોમાં જ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી હતી. આ ઘટનાને કારણે થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ પહેલા મોડી રાત્રે amreli શહેરના જૂના માર્કેટિંગ યાર્ડમાં પણ આવી જ ઘટના બની હતી. ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇનમાં લીકેજ થવાથી વિકરાળ આગ લાગી હતી, જેના કારણે દોડધામ મચી ગઈ હતી. ફાયર ટીમે મોડી રાત સુધીમાં આગ પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લીધું હતું. ઉલ્લેખનીય છે કે amreli શહેરમાં થોડા સમય પહેલા જ ગેસની પાઇપલાઇન નાખવામાં આવી હતી. જોકે હવે લીકેજ અથવા અન્ય કારણોસર આગ લાગવાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે.